ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે બાફવાના છે ડોડા, તો એ છાલ ઉતાર લેવી આ બધાની, પછી છૂલે બાફવી. જો આટલાની છાલ ઉતાર નાખી છે, 5 ડોડા છે અને આ એક તો ખાવો તો શેકેલો, ત્યાં શેકી નાખ્યો ગેસ ઉપર. અને ત્યાં ચૂલો છે, એમાં બાફવાના છે. ફ્રેન્ડ, ચૂલો તો છે પણ બણતણ નથી, તો હાલો આપણે બણતણ લઈ આવી. જૂનું ઘર છે ત્યાંથી બણતણ લેવા જાઉં છું. જો આ બણતણ પડ્યા છે, આમાંથી આપણે લેવાના છે. તો અહીંયા ભોળાનાથના દર્શન તમને કરાવું બધાને. અહીંયા ભોળાનાથ બેઠા છે એન્ડ આ જૂનું ઘર અમારું. અહીંયા લીંબુ પણ છે. કેટલા બધા આવ્યા છે લીંબુ. મેં બનતર લઈ લીધા છે, તો હાલો હવે ડોડા બાફવા. જો ફેર એક ડોડાના બે કટિંગ કરી નાખ્યા છે આપણે, તો આને આપણે બાફવા મૂકી દઈએ. તો પહેલાં આપણે તાપ કરી નાખીએ.
થોડી તો પી ગયો. વિડીયો ચાલુ છે.
તપેલામાં પાણી મૂકી દીધું છે. હવે એમાં નમક નાખી ડોડા નાખી દેવાના, ઢાંકીને મૂકી દેવાના, એટલે બફાઈ જાય. ફ્રેન્ડ, તાપ ઓછો થાય છે ને ધુવાડો થાય છે, કેમ કે હમણાં છે ને વરસાદ હતો ને તે ચૂલો પલળી ગયો ને એમાં તાપ નથી થતો. ફ્રેન્ડ, હવે ડોડા નાખી દઈએ. જો ફ્રેન્ડ, આપણે ડોડા નાખી દીધા છે તપેલામાં, હવે આપણે ઢાંકીને મૂકી દઈએ. જો ફ્રેન્ડ, ડોડા બફાઈ ગયા છે, તો હાલો બધા ખાવા. જો ફ્રેન્ડ, ડોડા બફાઈ ગયા છે, તો હાલો આપણે એમાં ચટણી, લીંબુ.
જો, હેલો બધાય ડોડો ખાવા.